આજે જો ગણપતિ પૂજનમાં ગયા હતા અહીંયા બાજુમાં છે. જો પ્રસાદ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને અમારે બેન તો વહેલા ઉઠી ગયા હતા. ક્યાં વહેલા વહેલા ઉઠી ગયા, 5:30માં. ક્યાં હજી જો રમે છે. હા, કપડાને બધું ધોઈ નાખ્યું છે. હવે કાલથી અમારા બેનને થોડું થોડું બોલતા આવડી ગયું. દાદા બોલે, દાદા, કાકા, પાપા બોલતા બધા થોડું થોડું બોલવા લાગી, હવે આવડી જશે. કા એમ ન કરાય. આજે તો જો સવાર સવારમાં સિંગ શેકી નાખી. બજારમાંથી લાવ્યા હતા લીલી સિંગ, તો કાલે બાફી હતી, આજે શેકી નાખી, એટલે અલગ અલગ થઈ જાય. બસ જો હવે તો તૈયારી જ છે શેકાવાની, હમણાં શેકાઈ જશે. નાસ્તામાં તો સિંગ અને ભાખરી બનાવી નાખશું. દૂધ આવે એટલી વાર છે, દૂધ આવી જાય તો નાસ્તો થઈ જાય. જો મસ્ત શેકાઈ ગઈ છે. હવે એને ઉતારી લઈએ અને ડીશમાં નાખી દઈએ. હવે બનાવી નાખીએ ભાખરી. મસ્ત મજાની ભાખરી બની ગઈ છે. હવે તાવડીમાં એને શેકી નાખીએ. તાવડીમાં ચેડવી અને ઘીવાળી કરીને એ નાસ્તો કરી નાખીએ. અને દૂધ આવી ગયું છે, તો હવે દૂધને પણ ગરમ કરવા મૂકી દઈએ. આપણું દૂધ ગરમ થાય ત્યાં ભાખરી ચડી જાય, પછી ચા બનાવી નાખીએ. વાગ્યા છે અત્યારના 12:30. અમારા બેનને જો નવરાવી ધોવરાવી તૈયાર કરી નાખ્યા છે. અને હાલા હાલા લઈ લે. બેનને જો નવરાવી નાખ્યા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા મસ્ત મજાના. બેન ઉઠ્યા હતા 10:30. પછી રસોઈ બનાવી. રસોઈ બનાવીને મેં કીધું હવે બપોરે નવરાઈ નાખો, એટલે પાછી ખાઈ પીને ઊંઘ આવી જાય હારી. ખા બેન? હા જો રાધે રાધે કરતો મારો દીકરો. રાધે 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 કરતો મારો દીકરા. રાધે રાધે કેમ કર? દાદા ઢીંગો દાદા બાપ.
આ દહીં ખાઈ ગયા, દહીં એમાં છે બટેટું. હાલો બટેટું ખાઈ જાઓ થોડું. હાલે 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 બટેટું. ઓય છાશ પીવે છે બેન બાજુ, છાશ પી ગયા. બધી કોટવાડી દીધી ને. હે ઢેંગુ, હે ઢેંગુ. બપોરનું જમી અને નવરા થઈને જો ભરત ફરવા માંડ્યા. આ છે મારા મમ્મી માટેનું બ્લાઉઝ. મેં કીધું થોડું થોડું ભરીએ તો પૂરું થઈ જાય. પણ ઢીંગુબેન કાંઈ બહુ ભરવા તો ન દે, પણ સૂતી હોય ત્યારે એટલા ટાઈમમાં થોડું ઘણું ભરી નાખીએ. પૂરું તો કરવું જ પડશે. ઝાઝું નથી રહ્યું, આમ તો થોડું ઘણું થોડા ટાઈમમાં પૂરું થઈ જશે. કેવું લાગે બધા જોઈને કોમેન્ટ કરજો. અંદાજે 4 વાગી ગયા ને અમે આવી ગયા છીએ બહાર રમવા. મારા બેનને ટાઈમ થઈ ગયો છે એટલે રમવા તો આવવું જ પડે. કે બેન રમવા આવવું પડે. અને આજ આમનો મારે હાંસ પાડવાની હવે. કે બેન હવે બેન સૂઈને જાગી ગયા એટલે હવે કંઈ સુવે નહીં અને હાંજ સુધી રંબાડવાના, કંઈ કામ ન કરવા દે, કાંઈ નહીં, બસ રમવાનું હોય. એમાં આજ જો વરસાદ આવી ગયો તો ભીનું છે બહાર તો બધું, તો કંઈ અહીંયા અંદર ને અંદર રમશું હવે. તો બહાર રમીને આવતા રહ્યા. અમારે બેન છે ને રમતા રમતા સમરૂખણીમાં ઈળા બહુ વધી ગયા છે, એમાંથી એક ઈળ પકડી છે. હવે મારે એને બહાર કેમ લઈ જાય? બેન છે ને આવું જ હોય બધું. હા, બહાર શું પકડ્યું તું? હે, બહાર હું પકડી ગયા તા? દાદા, હા દાદા બોલ, દાદા બોલ માં દીકલો, દાદા બોલ તો ઢીંગો, દાદા બોલ તો બેટા, દાદા દાદા બોલ તો. આજે જો ગણપતિ ભજનમાં ગયા હતા અહીંયા બાજુમાં હતું ત્યાં, તો પ્રસાદનો થાળ લઈને આવ્યા છે. મારા બેનને ઉતાવળ થઈ ગઈ પ્રસાદ ખાવા. કા બેન હાલ લે, ખાવ છે જો, હાલો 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 જો, શું ખાવું છે તારે લઈ લે, શું ખાવું છે? હા લઈ લે લઈ લે લઈ લે, હું ખાવું છે? હા હા પ્રસાદી કહેવાય દીકરા.
આ લેવું છે? આ ખાવું છે? આ ખાવું છે? હાલે હાલે, લઈ લે, લઈ લે. હા, લે, મળો ખાવા. પ્રસાદી છે મને.